visnagarમાં દુષ્કર્મના આરોપીઓનો કેસ કોઈ વકીલ નહીં લડે, વકીલોએ ભેગા મળીને ઠરાવ પસાર કર્યો. visnagarમાં થયેલા ચકચારી દુષ્કર્મ મામલે તમામ 6 આરોપીના 8 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. ત્યારે વિસનગર વકીલ મંડળ દ્વારા ઠરાવ પસાર કરીને આરોપીઓનો કેસ ન લડવાનું નક્કી કરવામાં આવ્યું છે. આરોપીઓને કોર્ટમાં રજૂ કરાયા બાદ સરકારી વકીલ વિજયભાઈ બારોટે પોતાની પ્રતિક્રિયા પણ આપી છે.
Visnagar ગેંગ પેનેટ્રેટિવ એસોલ્ટ કેસની અંદર પોલીસ દ્વારા જે 6 આરોપીની ધરપકડ કરવામાં આવી હતી, તેમને સમય મર્યાદાની અંદર વિસનગર કોર્ટમાં રજૂ કરવામાં આવેલા અને ઇન્વેસ્ટિગેશન ઓફિસર મારફતે રિમાન્ડની માગણી કરવામાં આવેલી. રિમાન્ડના મુદ્દાઓ જતા જે આરોપીઓ હતા તેમના સીડીઆર મેળવી એકબીજાને સાથે રાખી પૂછપરછ કરવાની હતી. આરોપીઓના જે ગુનામાં વ્હીકલનો યુઝ કર્યો હતો એ વ્હીકલો તપાસ અર્થે કબજે મેળવવાના છે. આરોપીઓ બનાવના દિવસે જે કપડાં પહેર્યા હતા એ કપડાં કબજે કરવાના હતા અને ગુનાવાળી જગ્યાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવું હતું અને તમામ આરોપીઓની ઓળખ પરેડ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સાહેબ રૂબરૂ કરાવવાની હતી. આવા મુદ્દાઓને માટે કોર્ટમાં રજૂઆત કરતા નામદાર કોર્ટે તારીખ 16/10/2025ના 4 વાગ્યા સુધીના તમામ આરોપીઓના 8 દિવસના રિમાન્ડ મંજૂર કરેલ છે.
તો બીજી તરફ ચોંકાવનારી વિગતો સામે આવી રહી છે કે આખા ગુજરાતમાં છેલ્લા 3 વર્ષના અંદર 8,849 જેટલા બળાત્કારના કેસ સામે આવ્યા છે. એનો મતલબ એ થયો કે રોજ 8 કેસ બળાત્કારના નોંધાઈ રહ્યા છે, જેમાં 60% જેટલા ગામડાઓમાં કેસ થયા છે. સજાની વાત કરીએ તો એનસીઆરબીના આંકડા મુજબ 3% જેટલા આરોપીઓને પણ દોષિત ઠેરવવામાં નથી આવ્યા. વધતી ગુનાખોરી મામલે હવે નેતાઓના નિવેદનો પણ સામે આવી રહ્યા છે અને ગૃહમંત્રીના રાજીનામાની પણ માંગ કરવામાં આવી રહી છે. Bureau report, Gandhinagar.
જય હિન્દ. હું રેશમા પટેલ, ગુજરાત પ્રદેશ મહિલા અધ્યક્ષ, આમ આદમી પાર્ટી. આજે સીધી જ વાત કરવી છે કે ગુજરાતના ગૃહ મંત્રાલય સંભાળતા ગૃહપ્રધાન હર્ષભાઈ સંઘવી, રાજીનામું આપો, ખુરશી ખાલી કરો, તમારું મંત્રીમંડળ બદલવાનું છે, જગ્યા ખાલી કરો અને ત્યાં કોઈ મહિલા નેતૃત્વને જગ્યા આપો, કોઈ મહિલાને ગૃહમંત્રી બનાવો. કારણ કે આજે ગુજરાતની જનતા સામે નેશનલ ક્રાઇમ રેકોર્ડ્સ બ્યુરોના જે આંકડાઓ સામે આવ્યા છે એ મહિલા સુરક્ષા ઉપર બહુ મોટો સવાલ ઉઠાવે છે. એક જ વર્ષમાં 635 જેટલી મહિલાઓ ઉપર બળાત્કાર થયા છે, સામૂહિક બળાત્કાર થયા છે. ભોગ બનનારી બહેનો સગર્ભા બહેનો છે, દિવ્યાંગ બહેનો છે, મોટી ઉંમરની માતાઓ છે, નાની નાની દીકરીઓ પીંખાણી છે. રોજે રોજ બળાત્કારના કિસ્સાઓ બને છે અને ગૃહ પ્રધાન હર્ષભાઈ માત્ર ને માત્ર વખાણ કરે છે ગૃહ ખાતાના, વખાણ કરે છે કાયદો અને વ્યવસ્થાના. બસ કરો હવે, બંધ કરો આ બધું. જે આંકડાઓ સામે આવ્યા છે ને એના ઉપરથી સાબિત થાય છે કે કાયદો અને વ્યવસ્થા ખાડે ગઈ છે. ગુજરાત મોડેલમાં મહિલાઓ સુરક્ષિત નથી. અમારે આવું મોડેલ નથી જોતું. અમે તમને કહીએ છીએ કે તમે હવે વખાણ કરવાનું બંધ કરો. કાયદો અને વ્યવસ્થા મજબૂત છે તો અમે તમને પૂછીએ છીએ કે આ નરાધમોની હિંમત કેમ થાય છે? આ રાક્ષસોની આટલી બધી હિંમત કેમ થાય છે કે કાયદો અને વ્યવસ્થા છે, તમે સજા આપો છો, તમે એનો અમલવારી કરાવો છો, તો પણ એ લોકો આવા કૃત્યોને અંજામ આપી રહ્યા છે. દીકરીઓ પીંખાઈ રહી છે, છતાં પણ ખોટી અને મોટી વાતો. હર્ષભાઈ, તમે છે ને આ ખુરશી પર બેસવા માટે લાયક નથી. અમે તમને કહીએ છીએ, ગુજરાતની દીકરીઓ બનીને કહીએ છીએ કે તમે રાજીનામું આપો ને ત્યાં કોઈ મહિલા નેતૃત્વને કમાન આપો, ગૃહપ્રધાન કોઈ મહિલા નેતૃત્વને બનાવો, જેથી કરીને મહિલાઓની પીડા સમજી શકે. આમ પણ તમારું મંત્રીમંડળ બદલવાનું છે, બદલી નાખો, આપી દો, ખુરશી ખાલી કરી દો. કારણ કે ગુજરાતની દીકરીઓની રક્ષા તમે ન કરી શકો ને તો એ ખુરશી ઉપર બેસવાનો તમને કોઈ અધિકાર નથી, એવું અમે સ્પષ્ટ કહીએ છીએ અને અમારી સુરક્ષાની અમે માંગ કરીએ છીએ.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા NIRBHAY MARG NEWS ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.